જય જવાન જય કિસાન દરેક ખેડૂત ભાઈઓને આજે આપણે માહિતી આપવાની છે આંદોલન વિશે આજે આપણે ખેતી કે હવામાનની કોઈ જ વાત નથી કરવી માત્ર માત્ર આજે આપણે આંદોલનની વાત કરવાની છે આંદોલન પણ એટલા માટે કેમકે આપણે જ્યારે આપણો હક ન મળે આપણી સાથે અન્યાય ન થાય ત્યારે ભારત દેશના બંધારણ પ્રમાણે આંદોલન છે મૂળભૂત અધિકાર છે એ અધિકારનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ એટલે આપણે ગાંધી માર્ગે આંદોલન કરવા જઈ રહ્યા છીએ કોઈનું ખરાબ ન કરી શકીએ દુનિયા આખીનું પેટ ભરનારો ખેડૂત છે એ દુનિયામાં કોઈનું ખરાબ ન કરી શકે એ માત્ર ને માત્ર બધાનું ભલું કરી શકે અને એનું જો ભલું ન થતું હોય તો પછી ન છૂટકે આપણે આ ગાંધી ચિંધિયા માર્ગે આંદોલનનો રસ્તો અપનાવવો પડતો હોય છે આપણે આ જે આંદોલન

કોઈપણ પણ ભોગે ત્રણ લાખ રૂપિયા છે એ ખેડૂતોએ પાક ધિરાણ નથી લીધેલું એના એકાઉન્ટમાં કોઈ પણ યોજનામાંથી સરકાર છે બીજો મુદ્દો છે કે સરકારે અત્યારે એકસો ને પચીસ મણ મગફળી ટેકાના ભાવે લેવાની જાહેરાત કરી છે આપણે ઘણા સમયથી બસો મણની માંગ કરી રહ્યા છે એ પણ બસ્સો મણની મર્યાદામાં પૂરેપૂરી દરેક ખેડૂતની મગફળીની ખરીદી થાય એ આપણી બીજી માંગ છે ત્રીજી માંગ આપણી છે કે જે અત્યારે આપણે માવઠું થયું છે માવઠાને કારણે જે પ્રકારે આપણે ખેડૂતોને નુકસાન થયું છે અનેક પ્રકારની નુકસાની છે જેમાં મગફળી સત્તા ટેકાના ભાવે ખરીદવાની વાત કરે છે પણ એસી થી નેવું ટકા ખેડૂતોની મગફળી પલળી છે હવે આ પલળેલી મગફળી સ્વાભાવિક રીતે ત્યાં ટેકાના ભાવે રિજેક્ટ કરે હવે જો સરકાર જ મગફળી ન લે તો આ મગફળીનો વીમા કંપનીઓ હતી અત્યારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો લાભ આપવામાં આવે પણ જે વીમા કંપનીઓ હતી બે હજાર ઓગણીસ ની અંદર અનેક વિસ્તારોની અંદર માવ જે વરસાદ પડ્યો એને કારણે જે નુકસાન થયું પાસ થયો તાત્કાલિક ધોરણે બે ના વીમાની પાસ થયેલી રકમ છે આપવામાં આવે અને આપવામાં આવે એટલું જ નહીં એ જે વીમાની રકમ બે હાજર ઓગણીસ થી લઈને આજ દિવસ સુધી એટલે કે જે છ વર્ષથી આ રકમ સરકાર પાસે જમા પડેલી હોય તો એનું બેન્કિંગ

એવા પ્રાવધાનો રાખ્યા છે કે જેથી કરીને સરકારની મુસીબતમાં વધારો થવાનો છે બીજા નંબરની અંદર આ સંપૂર્ણપણે બિન રાજકીય આંદોલન છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની એટલે તમે કોઈ પણ ભાજપમાં હોય કોંગ્રેસમાં હોય આપમાં હોય કે અન્ય કોઈ પણ પાર્ટીમાં હોય એનાથી આમાં કોઈ મતલબ નથી દરેક વ્યક્તિઓએ ખેડૂત બનીને આવવાનું પણ હા કે તમે કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલા હોય તમે એનો ખેસ કે કોઈ પણ સિમ્બોલ સાથે આવશો તો અમે અમારા ગ્રાઉન્ડમાં તમને એન્ટ્રી આપશું નહીં જેની દરેક વ્યક્તિ નોંધ લેવાની જો તમે કોઈ પણ પાર્ટીના બનીને આવશો તો જાહેરમાં તમને ત્યાંથી ગ્રાઉન્ડની બહાર કાઢવામાં આવશે એટલે ખેડૂત બનીને આવવું હોય તો જ આવજો અને રાજકીય વાત કોઈ કરવાની નથી માત્ર ને માત્ર આ ચાર માંગ કેમ સરકાર સ્વીકારે એ જ વાત કરવાની છે એટલે દરેક ખેડૂતભાઈઓને આ ખાસ હું અપીલ કરી રહ્યો છું જે સાંભળતા હોય એ બધા જ અપીલ કરી રહ્યો છું ચાર માંગ માંગ છે છે અને અને એની તૈયારી સાથે જ લોકોએ આવવાનું રહેશે આજે પ્રથમ વખત વર્ષોથી જે આપણે ખેડૂત ભાઈઓને હવામાનની માહિતી હોય ખેતીની માહિતી હોય તમામ માહિતી જે પહોંચાડી રહ્યા છે આજે પહેલી વખત પરેશ ગોસ્વામી આપણી પાસેથી કંઈક માંગી રહ્યો છે શું માંગી રહ્યો છે તો કે એક દિવસનો તમારો સમય એક દિવસનો સમય પ્રથમ વખત પાસેથી માંગુ છું આવનારી તારીખ નવેમ્બર ખાતે આપવા જવાનું છે તો સવારે નવ વાગે એકત્રિત થવાનું છે સ્થળ છે એ સ્થળ રહેશે સરદાર બાગની બાજુમાં આવેલું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જે પ્રતિમા છે એનું પુતળું છે એની બાજુનું જે ગ્રાઉન્ડ છે ગ્રાઉન્ડ ની અંદર બધા એકઠા થવાનું છે તો દરેક વ્યક્તિ છે એ દસ નવેમ્બર બે હજાર પચીસ અને સો વાગ્યા પહોંચી જાય ત્યાં આપણે આપણે જે પણ લડાઈ છે તેની વાત કરવામાં આવશે દરેક રજૂ કરી શકે આપવામાં ખેડૂત પણ પોતાનો વિચાર છે એ ત્યાં રજૂ કરી શકે અને એ બધા વિચારો રજૂ થાય ને આપણી બધાની ચર્ચાઓ થાય એ બધાની ચર્ચાને અંતે આપણે જય જવાન જય કિસાન નારા સાથે કલેક્ટર કચેરીએ જઈ અને આપણે આ અલ્ટિમેટમ આપશું ગુજરાત ની અંદર તમે કોઈ પણ ખૂણે થી હોય તમે સૌરાષ્ટ્ર હોય કચ્છ હોય ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય મધ્ય ગુજરાત હોય એટલું દઉં સોમનાથ થી લઈને અંબાજી દ્વારકા ધામ સુધી આ જગ્યાની વચ્ચે આવેલું જે આપણું આખું રાજ્ય છે આ રાજ્યના ખૂણે ખૂણેથી દરેક ખેડૂતભાઈઓ આ કાર્યક્રમ ની અંદર પધારે એવું મારી લાગણી અને માગણી છે એટલે દરેક ખેડૂતભાઈઓ પાસે હું દસ નવેમ્બર ના રોજ એક દિવસ સમય માગી રહ્યો છું પછી ઘણી વખત આપણે એમ થાય કે હવે તો બધા ત્યાં ભેગા થશે અમે અમારે તો કામ છે સ્વાભાવિક રીતે અત્યારે કામની સિઝન છે અને આપણી એક કહેવત પણ છે કે ખેડૂત ખોટ ખાય પણ ખોટી ન થાય પણ આજે આપણે ખોટી થવું પડશે જો આજે આપણે ખોટી નહીં થઈએ તો અત્યારે દરેક ગુજરાતનો ખેડૂત છે એ દેવામાં ડૂબેલો છે અને આ જે પાક ધિરાણ ભરવા માટે સક્ષમ નથી તો એના માટે આપણે પાક ધિરાણ માફ કરાવવું એ પણ આપણી એક નૈતિક જવાબદારી છે તો જ્યાં સુધી આપણે આ માંગ પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણે લડવાના છે તો દરેક ભાઈઓ છે દસ તારીખે પોતાની શક્તિ બતાવે અને ગુજરાતના ખૂણે ખૂણેથી આવે પછી એવું ના થાય કે ભાઈ હવે અમારે તો થોડુંક દૂર પડે એમ નહીં મોટી સંખ્યામાં આપણે બધા નીકળશું અને આપણે તો નીકળીએ પણ બીજા દસ પંદર ખેડૂતોને જાગૃત કરીને આપણી સાથે લઈ આવીએ તો જ આપણો આ કાર્યક્રમ સફળ થશે અને તો જ આપણે આ કાર્યક્રમની અંદર પરિણામ મળશે એટલે બધા જ ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લઈએ કે આ એક દિવસ ફાળવીને આવે નગર ઘણી વખત આપણે એવું થતું હોય ખેડૂત તરીકે આપણે આપણી વાડીએ બેઠા બેઠા ફેસબુકમાં લાઈવ જોતા હોય અને પછી આપણે એવી વરાળ કાઢીએ કે ખેડૂતો બધા ભેગા ન થયા મોટી સંખ્યામાં ભેગા થયા હોત તો આ કાર્યક્રમ કઈ જોરદાર થાક પણ પેલા તો આપણે જઈએ તો ભેગા થઈએ તો બીજાને શું દોષ દેવાનો એટલે બધા જ ખેડૂત ભાઈઓ છે એ એક દિવસનો સમય મને આપો એવી દરેક ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી છે વિશેષ વાત છે આવતીકાલના વિડીયોની અંદર કરીશું અત્યારે આ વિડીયોની અંદર એટલું દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો નમસ્કાર